સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં આવેલ નવી જામવાડીમાં છેલ્લા વીસ દિવસથી ગટરનું ગંદુ પાણી ઉભરાવાના કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીં કોઈ પ્રકારની કામગીરી થતી નથી. આ ગંદા પાણીના કારણે લોકોના પગમાં ચાઠા પણ પડી ગયા છે, જ્યારે બીજી તરફ આ મળમૂત્રવાળા પાણીના કારણે લોકોના ઘરોમાં બીમારી પણ ફેલાય છે તેવું સ્થાનિક રહીશનું કહેવું છે. સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં આવેલ નવી જામવાડીમાં છેલ્લા વીસ દિવસથી ગટરનું ગંદુ પાણી ઉભરાવાના કારણે અહીંના સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી અહીંયા થતી નથી. આ ગટરના ગંદા પાણીના કારણે લોકોના પગમાં ચાઠા પણ પડી ગયા છે, જ્યારે બીજી તરફ આ મળમૂત્રવાળા પાણીના કારણે લોકોના ઘરોમાં બીમારીઓ પણ ફેલાય છે તેવું સ્થાનિક રહીશોનું કહેવું છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ તેઓએ વારંવાર કોર્પોરેશન તથા સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી છે, તેમ છતાં પણ કામગીરી થતી નથી અને કામગીરી થાય છે તો યોગ્ય પ્રકારની કામગીરી થતી નથી. કામ કરીને જાય છે, બીજા દિવસે પરિસ્થિતિ જે હતી તે જ થઈ જાય છે. તેઓની માંગ છે કે યોગ્ય પ્રકારની કામગીરી થવી જોઈએ.
આવું ને આવું પાણી જાય ભાઈ, બોલો આખો દાડો. અને નવી જામવાડીમાંથી અમે બોલીએ છીએ. આ વીસ દિવસ થયા ગટરનું પાણી એટલું ઉભરાઈને આવે છે કે પૂછવાને ચોવીસ કલાક ચાલુ છે. અમે કોર્પોરેશનમાં કીધું, અમે વેરો ભરીએ છીએ, બધું છે સાહેબ, પણ કોઈ જોવાય નહીં આવતું કે કંઈ કરવાય નહીં આવતું. અને મચ્છરા જો ઝીણા ઝીણા એટલા બધા, બધા જ બીમાર પડ્યા છે અહીં ગાડી, પણ કોઈ કોર્પોરેશન જોવા આવતી નહીં અહીં ગાડી કે લાવો અમે જોવા આવીએ. અમે કેટલી બધી વાર કીધું પણ કોઈ આવતું નહીં સાહેબ અહીં ગાડી.
તમે કોર્પોરેટરને ને લોકોને જાણ કરી છે?
હમ હા હા, કોર્પોરેટરને બધાને કીધું છે, કોઈ નહીં આવતું.
ઓકે. અને આ પાણીથી શું થાય છે?
હમ
તકલીફ થાય છે?
આ પાણીથી બધા પગ સડી ગયા. રાતે એટલી ખજવાર આવે છે કે લોહી લોહી નીકળી જાય છે. પણ સાહેબ એક વાત, કોઈ જોવા જ નહીં આવતું નહીં ગાડી. હમ મારું નામ વીણાબેન.
આ કેટલું ગંદુ પાણી આવે છે, મચ્છર. મારો છોકરો એટલો સિરિયસ છે, કોઈ જોવા પણ નહીં આવતું, એટલું ગંદુ પાણી આવે, મચ્છર રાતે એટલા ઊંઘવા પણ નહીં દેતા. મેં ગરીબ માણસ છું, મારું કોઈ છે નહીં.
બા, કેટલા દિવસથી આ સમસ્યા છે ગટરની?
આજે વીસ પચીસ દિવસ થઈ ગયા,
પંદર વીસ દાડા થઈ ગયા ભાઈ,
કોઈ છે નહીં તમારી આગળ પાછળ કરવા વાળું?
મારું કોઈ છે નહીં.
કોઈ નથી. ઘરનો આદમી હતો તે મરી ગયો, છોકરો એકદમ સિરિયસ છે.
પીવાનું પાણી બી ખરાબ જ આવે છે, હા, નથી સારું આવતું.
આ ગટરની જોડે ભેગું થઈ જાય છે ને,
મારો છોકરો એટલો સિરિયસ છે સાહેબ, મારું કોઈ છે નહીં આગળ પાછળ, હું કરું, મને કોઈ સહારો નથી.
હલો કોર્પોરેશન સાહેબ, તમારી એટલી વિનંતી છે અમારા લોકોની, ગરીબ માણસોની, કે અહીંયા ગાડી કોઈ જોવા આવતું નથી ને અમને ખૂબ પાણી નડે છે, ગટર તૂટી ગઈ છે, કોઈ જોવા પણ આવતું નથી સાહેબ. તો આની વિનંતી છે અમારા લોકોની, ગરીબ લોકોની, કે તમે જોઈ શકો છો ને પછી અમને બે શબ્દ કહી શકો છો કે ના આ તકલીફ તો ખરી જ ને, પાણી આટલું બધું આવે, અમારા હાથ પગ કોવાઈ ગયા, ઝાડા વામિટોની બીમારી થઈ ગઈ, તો અમારે ગરીબ માણસોને જવું કઈ?
શું તકલીફ પડે છે અહીંયા?
ગટરનું પાણી
તો સાહેબ તમે આટલી વિનંતી છે કે આ પાણી બંધ કરાવો અને મચ્છરો જોવો કેટલા છે, તમે આવીને જોઈ શકો છો. પછી અમારા ગરીબ માણસની વિનંતી છે કે તમે કહી શકો છો અમને બે શબ્દ.
અને આ બંધ કરાવો સાહેબ.